નમસ્કાર, મુદ્દાની વાત જોવાની શરૂઆત આપ કરી ચૂક્યા છો. હું છું આપની સાથે વિકાસ મકવાણા.
અને હું છું મુફદ્દલ કપાસી.
મુદ્દાની વાતમાં આજે અમે વાત કરવાના છીએ જગતના તાત વિશે, ખેડૂતો વિશે, ખેડૂતોની પડતી સમસ્યા વિશે. પરંતુ એ પહેલા બીજા મહત્વના સમાચાર એ પણ છે, એ છે જગત જમાદાર અમેરિકા વિશે, ડોનાલ્ડ ટ્રમ્પ વિશે. પહેલા એ સમાચાર જાણી લઈએ, પછી જગતના તાત વિશે વાત કરીશું. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ફરી એકવાર છેલ્લી કક્ષાએ ઉતર્યા છે. તેમણે ભારત પર પચાસ ટકા ટેરિફની જાહેરાત કરી છે. મુફદ્દલ, પહેલા પચાસ પચીસ ટકાની જાહેરાત થઈ હતી, ઉપર ઓર પચીસ ટકા, એટલે કે ટોટલ પચાસ ટકા ટેરિફની જાહેરાત ભારત પર કરી છે. એટલે કે ભારત અમેરિકામાં જે પણ માલ સામાન મોકલશે તેના પર પચાસ ટકા ડ્યુટી ચૂકવવી પડશે.
બિલકુલ, આ એ સમય છે, આ એ કાળ છે, સમયનો એ ભાગ છે જ્યાં ભારત અને અમેરિકાના સંબંધો પર સૌથી મોટો પ્રશ્નાર્થ લાગી ગયો છે. કેમ કે ટ્રમ્પે પહેલા પચીસ ટકા ટેરિફ લગાવી દીધા, જ્યારે વાતચીત ચાલી રહી હતી પંદર થી વીસ ટકા ટેરિફ લગાવવાની. કેમ કે ભારત જે બંને રાષ્ટ્રોના અર્થતંત્ર અલગ અલગ છે, એ માપદંડોના આધારે ભારત બાવન થી ચોપન ટકા જે ટેરિફ અમેરિકા પર લગાવતું હતું, એના જવાબમાં જે રેસિપ્રોકલ ટેરિફની વ્યાખ્યા લઈને આવ્યા ટ્રમ્પ કે તમે લગાડો છો એના કરતા અડધું તમારા ઉપર, એટલે ભારતનું બાવન ટકા કે ચોપન ટકા સામે ટ્રમ્પે પંદર વીસ ટકાની વાતચીત વચ્ચે પચીસ ટકા ટેરિફનો કોરડો વીંઝ્યા પછી ભારત પર જે દબાણ લાવવાની કોશિશ કરી અને કહ્યું કે ભારત રશિયા સાથે તમામ વ્યાપાર બંધ કરી દે, રશિયા પાસેથી ઈંધણ જરૂરિયાતો પૂરી ન કરે, રશિયા પાસેથી ઈંધણ ખરીદીને વૈશ્વિક બજારોમાં ઊંચા ભાવે વેચીને નફો કમાવાનો આરોપ પણ ટ્રમ્પ પ્રશાસને લગાવ્યો ભારત પર. અને એ પછી આ છેલ્લા કેટલાક કલાકો વીત્યા, લગભગ અડતાલીસ થી બોતેર કલાક વીત્યા, વાતચીત એવી ચાલી રહી હતી. ભારતે ભારતના વિદેશ મંત્રાલયે એક પ્રેસ કોન્ફરન્સ કરીને આંકડા દેખાવીને અરીસો બતાવ્યો હતો ટ્રમ્પ પ્રશાસનને કે તમે અમને કહો છો કે અમે રશિયા પાસેથી અમારું જે ઈંધણની ખરીદી છે બંધ કરીએ, પણ તમે પોતે, એટલે કે અમેરિકા પોતે, જી હા, અમેરિકા પોતે રશિયા પાસેથી મોટી માત્રામાં યુરેનિયમ સહિત ચીજવસ્તુઓ ખરીદે છે ને એ આંકડો કરોડો ડોલરમાં છે.
મુફદ્દલ, ડોનાલ્ડ ટ્રમ્પે ડોનાલ્ડ ટ્રમ્પે ઓગણત્રીસ જુલાઈએ ઓગણત્રીસ જુલાઈએ પચીસ ટકા ટેરિફની જાહેરાત એને એમ કરી હતી કે તમે રશિયા સાથે વેપાર કરો છો, અને પછી એમણે સાત ઓગસ્ટ સુધીની ડેડલાઇન કરી કે સાત ઓગસ્ટથી આ બધું અમલીકરણ આવી જશે. પરંતુ બે ત્રણ દિવસ પહેલા જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પને એ અરીસો બતાવવામાં આવ્યો, આપણા વિદેશ મંત્રાલય તરફથી અમેરિકાને સીધું રોકડું પરખાવ્યું કે ભાઈ, તમે પોતે કેમિકલ્સ મંગાવો છો, લો છો, તમે રશિયા સાથે અબજોનો વેપાર કરો છો, ન માત્ર અમેરિકા પરંતુ આખું યુરોપ વેપાર કરે છે, ત્યાં તમને એ વેપાર સારો લાગે છે, અને ભારત ભારત જ્યારે પોતાની સંપ્રભુતાની વાત આવે ત્યારે અમે તમને તમે અમને ના શીખવાડો એ સીધું કહેવાતા કદાચ ડોનાલ્ડ ટ્રમ્પને એ લાગી આવ્યું છે, એટલા માટે જ તે આવી રીતની ધમકી આપી રહ્યા છે.
વિકાસ, આ માત્ર ને માત્ર સ્ટ્રેટેજી છે ભારત પર દબાણ બનાવવાની.
પરંતુ ભારત ભારત એનો જડબાતોડ જવાબ આપશે મુફદ્દલ.
બિલકુલ, આ દબાણ બનાવવાની ટ્રમ્પ પ્રશાસનની સ્ટ્રેટેજી છે. ટ્રમ્પ ઈચ્છે છે કે ભારત એનું ગુલામ હોય એ રીતે વર્તે અને એ પ્રકારે એણે નિર્ણય લીધો છે.
અને મુફદ્દલ, આજે આજે પણ આજે સવારે એએનઆઈ ન્યૂઝ એજન્સીએ ડોનાલ્ડ ટ્રમ્પને સવાલ પૂછ્યો હતો કે તમે તો રશિયા સાથે વેપાર કરો છો, એનો શું?
હા, અને કરોડો ડોલરમાં કરે છે વેપાર.
ડોનાલ્ડ ટ્રમ્પનો જવાબ એ હતો એ કે મને ખબર નથી. આવો જવાબ ડોનાલ્ડ ટ્રમ્પે આપ્યો. તો ખેર, પરંતુ હવે આના પર નજર રાખીને આપણે જોઈશું કે આખરે હવે ભારત તરફથી શું જવાબ આવે છે.
વાત બીજી ઉમેરી દઈએ, એક નાની એવી વાત એ ઉમેરી દઈએ કે પચીસ ટકા ટેરિફ પર બીજા પચીસ ટકા અતિરિક્ત એટલે વધારાનો ટેરિફ લગાવીને ટ્રમ્પે ભારત પર પચાસ ટકા ટેરિફ લગાવ્યો છે, અત્યારના જે સૌથી મોટા સમાચાર.
જે ઝડપથી. હમ
અને એની ઉપર એની ઉપર વધારામાં ટ્રમ્પે ધમકી આપી છે ભારતને કે જો ભારત આ અમારા પચાસ ટકા ટેરિફનો કોઈ પણ રીતે વિરોધ કરશે, કોઈ પણ રીતે, તો પચાસ ટકાની ઉપર વધારે બીજો ટેરિફ લગાવશું, એટલે પંચોતેર ટકા, સો ટકા.
બિલકુલ, એ એ ગમે તેવી ધમકી આપે પરંતુ ભારત એનો જડબાતોડ જવાબ આપશે અને એ જોવાનું રહેશે કે વિદેશ મંત્રાલય તરફથી, ભારત સરકાર તરફથી શું કહેવામાં આવશે અને આવતીકાલનો દિવસ કેવો રહેશે એના પર પણ નજર રહેશે. અને હવે આપણે વાત કરીશું જગતના તાત ખેડૂતો વિશે.